નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ના ગુજરાતી વિષય એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેના પાઠ નંબર 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, જેમના આપણે ભાગ નંબર 1 એટલે કે પાઠની સમજૂતી તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ભાગ નંબર 2ની અંદર આપણે સ્વાધ્યાય સોલ્યુશન એટલે કે પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. શરૂઆત કરીએ ભાગ નંબર 1ની. આ એકમમાં આપણી ભાષાના મહાન કવિ, લોક સાહિત્યકાર અને રાષ્ટ્રીય શાયર તરીકે જાણીતા ઝવેરચંદ મેઘાણીના જીવનનો પરિચય આપવામાં આવ્યો છે. આ જીવન ચરિત્ર ઘણું જ રસપ્રદ અને પ્રેરક છે, જેમાંથી કવિશ્રી ઝવેરચંદ મેઘાણીના વ્યક્તિત્વ અને કૃતિત્વની સુંદર છબી ઉપસે છે. સંકલિત. તો જોઈએ, અહીં તમે ચિત્રની અંદર જોઈ શકો છો જે ઝવેરચંદ મેઘાણીનું તમને ચિત્ર આપેલું છે. જો સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો, વાત વાયુવેગે પ્રસરી ગઈ. ઈસવીસન 1930ના સત્યાગ્રહના આંદોલનમાં સિંધુડોએ લોકોમાં દેશભક્તિનો પાનો ચડાવેલો, તેથી તે વખતની પરદેશી સરકારે તેને જપ્ત કરવો પડ્યો. આ સિંધુડો એ કોઈ માણસ નહીં, કવિતાની એક ચોપડી હતી. એક તો સિંધુડોના સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પણ શૌર્ય જગાડનારા, લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ આગની માફક ભભૂકી ઉઠે. પછી તો તે સર્જક પર રાજદ્રોહનો આરોપ મૂકીને પકડવામાં આવ્યા. લોકોના ટોળે ટોળા ધંધુકાથી અદાલતમાં અને બહાર ઉભરાયા. તેમને 2 વર્ષની સજા ફટકારવામાં આવી અને તેમણે પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી તેમની કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમ ભયકથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સૌ તારે કદમ પ્યારા પ્રભુઓ. આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખોને પણ આંસુથી છલકાવી દીધી. આ જે પંક્તિ ગાય છે, જેને ન્યાયાધીશના જે આંખો છે, ન્યાયાધીશની જે આંખો છે એને પણ આંસુથી એણે છલકાવી દીધી એવી એ પંક્તિ છે. તો આ સર્જક એટલે આપણા ઝવેરચંદ મેઘાણી.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયનું એટલે કે palash વિષયનું નવું પાઠ્યપુસ્તક આવ્યું છે. તેમના પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન તમે મેળવી શકો છો. બુક અને અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી અને જો તમારે પીડીએફ જોઈતી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી આ ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ કે 28 ઓગસ્ટ 1896ના રોજ ચોટીલામાં એમનો જન્મ. તેમના માતાનું નામ ધોળીબાઈ હતું. તેમના પિતા કાળીદાસ પોલીસ જમાદાર હતા. નોકરીને કારણે દાઠા, ચોક, ચોટીલા, બાબરા, લાખાપાદર વગેરે જેવા ડુંગરાળ પ્રદેશમાં બદલીઓ થતી રહે, એટલે બાળ ઝવેરચંદ ત્યાં પ્રાથમિક શિક્ષણ લેવાની સાથે નવા નવા ગામોના ખેતર, પાદર, નદી, પર્વત, લોકો સાથે દોસ્તી પણ કરતો રહે. આમ ખોળાનો ખૂંદનાર, પહાડોનો ખૂંદનાર બનતો ગયો ને મોટો થઈ પોતાને પહાડનો બાળક તરીકે ઓળખાવતો થયો. રજા પડતા જ લાખાપાદર થાણું, તેની ઊંચી ભેખડ પર એ ઊભેલો વસમો વોકળો, તે ચમનિયો અને બીજી તરફ જરાક ખસીને છુપાઈ જાણે ઘૂમટો કાઢીને વહેતી ગૌમુખી ગંગા ગાય વાછરડુને ખેંચે તેમ ઝવેરચંદને ખેંચતા. એ પહાડ ભેદતી નદીઓના ઊંડા ધરાને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સગી હતા. અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણ કેમ્પમાં થયો. જે બીજા ધોરણ સુધીનો જે અભ્યાસ હતો તે એ વઢવાણ કેમ્પની અંદર થયો. પછી પિતાજીની બદલી લાખાપાદર જે ગામ છે ત્યાં તેમની થઈ. ગીર નાકા પર તેમનું નાનકડું પોલીસ થાણું હતું લાખાપાદર. નજીકમાં નજીકનું સ્ટેશન એ કાળે ત્યાંથી 30 માઇલ દૂર હતું. તો ઝવેરચંદ એટલે દરમિયાન ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણ્યા. બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. શાળામાં નંબર તો પહેલો જ હોય. આમ તો શરમાળ અને ઓછા બોલો આ કિશોર પણ પ્રાર્થના એ જ ગવડાવે. જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની એને રડ. એકવાર ત્યાં ધર્મગુરુ પાસે કોઈ મારવાડી શેઠ આવેલા, તેમની પાસે વિદ્યાર્થી સંઘે કવિતા ગાઈ.
12એક વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ પદ્યરચના. નૈધર વંશા સપૂત વેલાજી તણા છે, સિમનાજી નામે સુવિખ્યાત ગણાયે. ધન્ય માતા તારી જણ્યા કર્ણાવતારી, જુગ જુગ જીવો દાનવીર પ્રાર્થના એક મારી. તો ચીમનાજી પાસેથી છોકરાઓ શાળા માટે 25 રૂપિયા ઇનામ પણ લઈ આવ્યા. સાધુ કે શેઠના આવા પદ્યો ગમે તે મિત્ર રચે, પણ એ ગાવાના તો ઝવેરચંદે જ, એવું તેનું નક્કી. કે આમ કાવ્યો રચવાનો શોખ વધતો જતો હતો. મિડલ સ્કૂલ બાદ અમરેલીની જે હાઈસ્કૂલમાં ભણવાની વ્યવસ્થા થઈ. કોને? ઝવેરચંદ મેઘાણીને. તો આ અમરેલી બગસરાથી 33 કિલોમીટર દૂર હાઈસ્કૂલના શિક્ષણ માટે ઝવેરચંદને કોઈક સગાને ત્યાં મૂકેલ. હાઈસ્કૂલમાં ભણતા કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો એ દર્દભરી રીતે ગાય. મિત્રો એમને વિલાપી કહે. પછી તો પોતે જ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. અને મેટ્રિક પાસ કરીને ઈસવીસન 1913માં ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. કોલેજમાં પોતાના પોશાકથી જુદા તરી આવતા આ વિદ્યાર્થી ઝવેરચંદ તરફ સહુનું ધ્યાન ખેંચાતું. તેમનો લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, માથે બગસરાનો ચોકડીવાળો પાછળ છોગું રાખીને બાંધેલો ફેટો અથવા ક્યારેક ઊંચી દિવાલની બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર પહેરતા બેઠી દડીનું શરીર, ભીનો વાન, ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંચવાળિયા વાળ અને મરદાનગીથી ચાલવાની છટા પણ આકર્ષક હતી. પણ સ્વભાવ શરમાળ, જ્વલે જ બોલે. જોતજોતામાં જનકરાજા નામ પડી ગયું. તો બીએમાં વધુ સારા શિક્ષણના લોભે જૂનાગઢ ગયા, પણ એક સત્ર પછી પાછા એ ભાવનગર આવતા રહ્યા અને અંગ્રેજી સંસ્કૃત સાથે ઈસવીસન 1916માં બીએ પાસ થયા. કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક નીકળ્યો. એમાં ઉત્તમ ફાળો ઝવેરચંદનો હતો. ઝવેરચંદનો એમાં પ્રથમ લેખ પ્રગટ થયો.
કૌટુંબિક કારણોસર તેમણે કોલકાતા રહેવા જવું પડેલું. ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થઈ. તેમણે પણ કાવ્યરચના કરવાની શરૂઆત કરી દીધી. વચ્ચે ઇંગ્લેન્ડ પણ જઈ આવ્યા, પણ બધો વખત સૌરાષ્ટ્રની ધરતીનો અવાજ તેમના કાનમાં ગુંજ્યા કરતો હતો. પોતે પહાડનું બાળક ખરા ને? તો કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબાર વાજસુરવાળા અને બીજા મિત્રો સાથે કયા ક્ષેત્રમાં કામ કરવું એવી મસલત કરી, પણ કોઈ નિર્ણય કરી શક્યો નહીં. તે રાત્રે હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. તે વાતો તેમણે લખવા માંડી. પછી તો તેઓ અઠવાડિયામાં 3 દિવસ સાહિત્યનું લેખન કરે અને 3 દિવસ સૌરાષ્ટ્રના ગામડે ગામડે રખડે ને લોકસાહિત્ય એકઠું કરે. ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણ હથ્થા, ભરથરીઓ, ઘરડી દાદીમાઓ અને ગૃહિણીઓને મળી તેમની પાસેથી લોકગીતોનો ખજાનો ખોલાવે. જેમ બોલાય કે ગવાય તેમ જ લખી લેવું એ એમનું કામ, એટલે કે ઝવેરચંદ મેઘાણીનું. આ રીતે તેમણે જાત જાતની અનેક કથાઓ એકઠી કરી અને સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલા લોકગીતો ભેગા કર્યા અને નવા ગીતો લખ્યાય ખરા. તો એમનું આ બધું જ કામ કોનું? તો કે ઝવેરચંદ મેઘાણીનું. એટલે કે વાર્તાઓ કે ગીતો ભેગા કરવાનું કામ મોજ પડે એવું હશે, પણ સહેલું હશે? ન તો વાહન વ્યવહારની પૂરતી સગવડ, ન તો ભોજન ઇત્યાદિની. મોટે ભાગે ઘોડે બેસીને રખડપટ્ટી કરવી પડતી, તો વળી ક્યારેક ઊંટ પર નીકળવું પડતું. રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ ન હતી. તો એક વખત ઝવેરચંદ પોરબંદરના બરડા મહાલના બગવદર બાજુ ગયા. ગયા તો હતા, પણ વાર્તા શોધવા ખૂબ ફર્યા, પણ વાર્તા ન મળી. આંટો નિષ્ફળ લાગ્યો અને પાછા ફરતા હતા ત્યાં યાદ આવ્યું કે આ તરફના મેરાણીઓ રાસડા બહુ સરસ લે છે ને. મન થયું કે ચાલ પ્રત્યક્ષ સાંભળું. ઘણી મહેનત કરી, પણ કોઈ સાંભળવા તૈયાર થાય તો ને? અજાણ્યા આગળ કોણ ગાવા બેસે? તેઓ હતાશ થઈ ગયા. ત્યાં તો એક મેરાણી મળ્યા. ધેલીબહેન એમનું નામ.
તેમણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા. મેઘાણીનો હાથ લખતો રહ્યો, કાન સાંભળતા રહ્યા ને એમના હૈયાને લાગ્યું કે ગીતે મઢી આ રાત પોતે કદી ન ભૂલી શકે. આવા આ ઢેલીબહેન મેઘાણી વિશે કહે છે. શું કહે છે? તો કે ધોળા ધોળા લુગડામાં મોટી મોટી આંખ્યું નીસી ઢાળીને મારે આંગણ ઈવડા એ ઊભા હતા. જોતાં જ આવકારો દેવાનું મન થાય એવો માણસ. મેં તો ઓટલીએ ગોદડું પાથરી દીધું ને બેસાડ્યા. હું હેઠે બેસવા જતી ત્યાં પગે પડીને, તમે અહીં ઉપર બેસો, નહીંતર હુંય નીચે બેસું," એમ કહીને મને ઉપર બેસાડી. પછી તો એમને જ ગીતો જોતા હતા તેની અડધી કડીઓ પોતે બોલે ને હું ગીત પૂરું કરી દઉં. પોતે નીચી મૂંડકી રાખીને ઝીણા ઝીણા અક્ષરમાં ટપકાવ્યે જાય. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા. તો આવા આવા તો કેટલાય પ્રસંગો હશે, પણ ઈસવીસન 1928નો એક પ્રસંગ ખૂબ જ યાદગાર છે. કવિશ્રી દુલાભાયા કાગ સાથે તેઓ ગીરમાં તુલસીશ્યામની નજીક ચારણોનો એક નેસ છે ત્યાં ગયેલા. ત્યાંની હરિબાઈ નામની 14 વર્ષની એક ચારણ કન્યા એકલીએ પોતાની વાછડીને મારનાર વિકરાળ સિંહને વાછરડીનું માંસ ચાખવા ન દેતા લાકડી વતી હાંકી મૂક્યો. એ પ્રસંગ વિશે કાગ બાપુના જ શબ્દો કે તુલસીશ્યામથી બે ગાઉ અમે ખજૂરીને નેસડે હતા ત્યાં રીડ થઈ. હાવજ ડણક્યો, હાકોટા થાવા માંડ્યા. રોળકોળ થઈ હતી. ખાંડું ધણ ઝૂંપડે આવતા હતા. તેમાંથી હીરબાઈ કરી એક ચારણબાઈની વોડકીને હાવેજ પાદરમાં જ પાડી. અમે બધા દોડ્યા. વીસેક જણ હતા. જ્યાં ધાર માટે ચડ્યા ત્યાં તો હરિબાઈ ક્યારનીય ત્યાં પહોંચી ગઈ હતી. મરેલી વોડકી પર એ ચારણ ચડીને હાવજ સામે સોટો વીંઝતી હતી. હાવજ બે પગે સામો થઈ હોંકારો કરતો હતો. બાઈ હાવજના ફીણથી નાહી રહી, પણ ગાયને ચારણી બાઈએ હાવજને ખાવા ન દીધી. એ વખતે ચારણ કન્યા ગીત મેઘાણીભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા. એમનું શરીર જાગી ઉઠ્યું. આંખો લાલ ધ્રમેલ ત્રાંબા જેવી થઈ ગઈ. એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા. અમે એમને માંડ માંડ પકડી રાખેલા. તો વેણીના ફૂલ અને કિલ્લોલમાં બાળકો અને કિશોરો માટે ગીતો આપ્યા. એ બધા ગીતો કોઈને ગમી જાય.
તો મેઘાણીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી. તેમની સૌરાષ્ટ્રની રસધારા વિશે કયો ગુજરાતી જાણતો નહીં હોય? લોકો પાસે સાંભળીને ભેગી કરેલી આ કથાઓ જેમ બોલાતી હોય તેમ તેમણે ઉતારીને લખી છે. તો કેટલીક વાર્તાઓમાં પોતાની કલ્પનાનો રંગ ચડાવીને લોકને ગમે એવી બનાવવાનો પ્રયત્ન પણ તેમણે કર્યો. તો જટો હલકારો હરિબાઈ, આલેખ કરપડો કરવાનું ને આપા સાદુળ, જોગીદાસ ખુમાણ, આપો રતો, દાના ભગત, સંત દેવીદાસ વગેરે બધા સાચકલા ને ખમીરવત્તા પાત્રો આંખોમાં પાણી, હૈયામાં શૌર્ય અને રૂવાડા ઊભા કરાવીને ન દે તો જ નવાઈ. ઉમાશંકર જોશી મિત્ર ભાવે તેમને કહેતા કે કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે, ત્યારે હસતા હસતા ઝવેરચંદ મેઘાણી કહેતા કે એવી જ બૂમ પડે એ મારી અંતરની આકાંક્ષા છે. 9મી માર્ચ 1947 સુધી મેઘાણીએ ધોળી ધોળીને ભરેલા કસુંબલ રંગી સાહિત્યના પ્યાલા લોકો હોશે હોશે પીતા જ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. તે જો બુક જો તમારે જોઈતી હોય તો અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે મેળવી શકો છો, અને પીડીએફ માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. જોઈએ આપણે તેમના શબ્દાર્થ. મહેર તો કૃપા, દયા, રહેમ. સાટું તો સારું, માટે, વાસ્તે. વાટ તો રાહ, પ્રતીક્ષા, રસ્તો. વોકળો તો નાળું. નિવેદન તો અરજ કરવી. કડપ તો થાક. વસમું તો મુશ્કેલ. રીડ તો બૂમ. ધ્રમેલ તો ગરમ થયેલું, ધીખેલું. હાવજ તો સિંહ. ડણકવું તો ત્રાડ પાડવી. રઢ તો હઠ. વોડકી તો વાછરડી. વેળા સમય. ઘોળવું ઓગાળવું. પાદર ગામની ભાગોળ. ભીનો વાન શ્યામ રંગનું શરીર. નેસ તો ઝૂંપડું. ગાવ તો 2.5 કિલોમીટર. પાનો ચડાવવો પ્રોત્સાહન આપવું. ઇત્યાદિ તો વગેરે. કાનમાં ગૂંજવું મનમાં સંભળાવવું. કયામત ઈશ્વર આગળ ન્યાયનો દિવસ. તાસક તો રકાબી. મોઢડું તો મોં. મોં મચકોડવું તો અભાવ કે તિરસ્કાર બતાવવા મોં વાંકું કરવું. આથડવું તો રખડવું. રોળ કોળ વેળા સાંજનો વખત. મસલત તો સાથે મળીને થતી વિચારણા. રૂઢિપ્રયોગ. ભભૂકી ઉઠવું તો સળગી ઉઠવું.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 6ના ભાગ નંબર 2ના એટલે કે સ્વાધ્યાયના પ્રશ્નોના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.